ચાલો, હવે જોશું વિસ્થાપન. એને ઇંગ્લિશમાં કહેવાય છે ડિસ્પ્લેસમેન્ટ, પણ આપણે શું કહેશું? અફેર. કરવાનું, જોવાનું, ભણવાનું, વિસ્થાપન ભણવાનું છે. શું ભણવાનું છે? વિસ્થાપન. તમને બધાને ખબર છે એફઆઈઆર માં શું થાય? ગુજરાતીમાં આપણે શું કે? લફડું. થર્ડ પર્સન આવી જાય. પેલી એમ કે થર્ડ પર્સન, ભાઈ ઇંગ્લિશ નું અહીંયા લાવ્યા છે લોકો. થર્ડ પર્સન આવી જાય. કોઈ બીજું કઈ કહી શકે શું થાય? તમને ખબર જ છે, પણ કહેવામાં શરમાવતા છો. ચલો, આપણે એમ કહીએ અહીંયા એ બી પ્રક્રિયક છે, એ બી પ્રક્રિયક છે અને એની અંદર એ નામનો ભાઈ છે, બી નામની બેન છે. કોઈ સી એકદમ ચડકડાટો હેન્ડસમ આવી જાય અને આ બી એનાથી અટ્રેક્ટ થઈ જાય, આ કોઈ સી આવી જાય, બરાબર છે ભાઈ? હા હા, બસ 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 બસ. ચલો, કોઈ સી નામનો વ્યક્તિ આવી જાય, હા, સી નામનો વ્યક્તિ, બરાબર છે, તો એ આવી જાય તો એ વધારે હેન્ડસમ છે, તો આ બેન એનાથી શું થઈ જાય? વધારે એટ્રેક્શન પામી લે, બરાબર છે? એટલે આ એનો વધારે સક્રિય છે, તો આનું શું કરશે? વિસ્થાપિત કરશે. શું થશે? વિસ્થાપિત કરશે. તો શું થઈ જશે? બીસી બની જશે. અને એને શું કરશે? વિસ્થાપિત. શું બનશે? બીસી ભેગા થઈ જશે અને એ શું થશે? વિસ્થાપિત થઈ જશે. તો કંઈક આવું જ વિસ્થાપનની પ્રક્રિયામાં બી થાય છે દોસ્તો. કેવી રીતે થાય છે ખબર પડી તમને લોકોને? વધારે હવે વ્યાખ્યા આપવી હોય તો આપણે વ્યાખ્યા આપવી હોય તો વિસ્થાપનની વ્યાખ્યા આપણે આપવી હોય તો આપણે એમ કહી શકીએ કે વધારે સક્રિય ધાતુ પ્રક્રિયકમાંનો અન્ય તત્વનું શું કરશે? વિસ્થાપિત કરશે. વ્યાખ્યા ગોખવાની જરૂર પડશે? હા ભાઈ, તને ખબર હોય તો તો છાનો માનો રહેજે ભાઈ. ઓકે, ચલો યાદ રાખજો ભાઈ, અહીંયા ભણવાનું છે, નો કોમેન્ટ્સ. વિસ્થાપન એટલે આપણે શું કીધું છે કે ભાઈ એક સક્રિય તત્વ અન્ય પ્રક્રિયકમાંના તત્વનું શું કરશે? વિસ્થાપિત કરશે. અહીંયા એવું જ થયેલું ને, આ બી ને આ સી ગમી ગયું, બરાબર છે, એટલે બીસી બની ગઈ, એને શું કર્યું? વિસ્થાપિત કરી નાખ્યું છે. ચાલો હવે આપણે ઉદાહરણ લેશું અને નો કોમેન્ટ્સ, નો કોમેન્ટ્સ. ચાલો આપણે ઉદાહરણ લેશું ને, તો આપણે ઉદાહરણ લેશું જે હવે જો સક્રિયતા શ્રેણી તમને ખબર હોય છે ને, ઉદાહરણ લેતા પહેલા જો મેં તમને એક કીધેલું હતું, તમને યાદ છે? સૌથી સક્રિય માટે સ્ટોરી કીધું, કટરીના ને કાશી में जाकर मांगा अलाउद्दीन का जीन, फिर भी उसे मिला, फिर भी हजाम का क्यों हाजी अली जाके चांदी और सोना चढ़ाई, ऐसा कुछ दिया था मैंने। ચલો સૌથી સક્રિય તત્વ જો આમ ઉપરથી સક્રિય તત્વ થશે, આમ નીચેથી નિષ્ક્રિય, એટલે એટલે નિષ્ક્રિય એટલે કે થોડા થોડા એને સક્રિયતામાં શું થશે? ઓછું થશે. તો તમે તમને એક ઉદાહરણ આપણે આપશું કે આપણે બુકમાં લીધેલું છે, કોપર સલ્ફેટનું દ્રાવણ છે, બ્લુ કલરનું હોય. કેવા કલરનું હોય? બ્લુ, એટલે ભૂરો હોય, બરાબર છે. તો એની પ્રક્રિયા આપણે કરીએ, એમની અંદર લોખંડની ખીલ્લી રાખીએ. આપણે કઈ રાખીએ? લોખંડની ખીલ્લી, બરાબર. જેવી રીતે તમે રાખશો, તમને બધાને ખબર છે કોપર કરતા સૌથી વધારે સક્રિય કોણ છે?
આ હેન્ડસમ છે વધારે. કેવો છે? હેન્ડસમ. તો શું કીધું? આ બેને કીધું ચલ ભાઈ તું આવી જા, તું નીકળી જા ભાઈ ચલ. એમ કરીને એને શું કર્યું? લાત મારીને કાઢી નાખી દીધું. તો આ લોકો એફી સલ્ફેટ એટલે કે ફેરસ સલ્ફેટ ભેગા થઈ ગયા અને કોપરને બિચારાને શું કરી નાખ્યું? અલગ કરી નાખ્યું. ચલ કટ લે ભાઈ, બરાબર. છૂટા છેડા નથી બાબુ, વિસ્થાપન છે. શું છે? વિસ્થાપન. પછી છૂટા છેડા થશે, ટેન્શન નહીં લે, ટોપિક સમજ. કોપર સલ્ફેટ ને આપણે એફી સાથે, તમને બધાને ખબર પડી ગઈ છે આયરન વધારે સક્રિય છે અને વિસ્થાપન પ્રક્રિયામાં બી એ જ થાય છે અને અફેરમાં બી એ જ થાય છે, બરાબર છે. ચલો વધારે હેન્ડસમ હોય તો વિસ્થાપિત કરી નાખે. જોવાનું, કરવાનું, સમજવાનું છે. શું? વિસ્થાપન. કોપર સલ્ફેટ ને એફી સાથે પ્રક્રિયા કરાવીએ તો એફી સલ્ફેટ એટલે કે ફેરસ સલ્ફેટ, હમણાં જ જોયું ને આપણે, ફેરસ સલ્ફેટ લીલો કલર હોય એનો. કેવો કલર હોય? લીલો. કોપરનું પત્તું કપાઈ ગયું છે અને જ્યારે તમે આયરનની ખીલ્લી મૂકશો એટલે કે લોખંડની ખીલ્લી કોપર સલ્ફેટના દ્રાવણ મૂકશો તો આના પર બ્રાઉન કલર ચડશે. બ્રાઉન કલર કોનો છે ભાઈ? કોપરનો છે, બરાબર છે. તો એ વસ્તુ તમારે યાદ રાખવાની છે બચ્ચાઓ. ઓકે, બીજું ઉદાહરણ લઈએ. કોપર સલ્ફેટના દ્રાવણની અંદર આપણે ઝીંકની પટ્ટી મૂકીએ. કોની પટ્ટી? અથવા ઝીંક સાથે કરાવીએ, બરાબર. તો ઝીંક શું કરશે? ઝીંક તો વધારે હેન્ડસમ છે, આ તો એફી કરતા બી વધારે હેન્ડસમ છે. તો શું થઈ જાય? વધારે શું થઈ જાય? અટ્રેક્શન થઈ જાય. એટલે શું થઈ જાય? વિસ્થાપિત કરશે. શું કરશે? ઝીંક શું કરશે? કોપરનું વિસ્થાપિત કરશે. તો વિસ્થાપન તમે થઈ ગયું છે, સોરી, ઝીંક સલ્ફેટ બની જશે અને આપણને શું મળશે? કોપર અલગ પડશે. બંને પ્રક્રિયામાં કોનું પત્તું કપાઈ ગયું? કોપરનું બિચારાનું. ચલો, તો આ કોપર સલ્ફેટ નામ લખવાની જરૂર છે બચ્ચાઓ, કોપર સલ્ફેટ લખી દઈએ તો પણ બરાબર છે. કોપર સલ્ફેટ અહીંયા લખી દઈએ. આ ઝીંક સલ્ફેટ, કયો સલ્ફેટ? ઝીંક સલ્ફેટ, યાદ રાખજો. ચલો દોસ્તો, હવે તમને જોઈ શકો છો આ તમને વિસ્થાપન પ્રક્રિયા ટનટનાટ થઈ ગઈ છે. જોવાનું, કરવાનું, ખાલી સમજવાનું છે. પણ શું સમજવાનું છે? વિસ્થાપન. બોલો, મોડે થઈ ગયું કે નહીં થઈ ગયું? મોડે થઈ ગયું ને? હવે આપણે ભણશું દ્વિવિસ્થાપન. શું ભણશું? દ્વિવિસ્થાપન. શું ભણશું? દ્વિવિસ્થાપન. આને ઇંગ્લિશમાં કહેવાય છે ડબલ ડિસ્પ્લેસમેન્ટ. પણ મેં શું કહું છું? ડબલ અફેર. એટલે ખબર પડી ગઈ તમને લોકોને? હા હા, ઘરવાલી બહારવાલી. ના બેટા ના બેટા, એવું નહીં. ચાલો આપણે હવે સમજી લઈએ. સમજી લેજો, એ અને બી બંને પ્રક્રિયકો છે, બરાબર છે? અને બીજો પ્રક્રિયક છે સી અને ડી, બરાબર છે? એવું સમજી લો. એની પ્રક્રિયા થઈને શું થાય ખબર છે? આ આ બી આ સી ને લઈને જશે અને આ એ આ ડી ને લઈ જશે. તો પોતપોતાના પાર્ટનરોનું શું કરશે? એક્સચેન્જ. એવું બોલવાનું નહીં. વ્યાખ્યા કેવી રીતે બોલવાનું હું તમને અત્યારે સમજાવીશ. તો આ બેન પેલા ભાઈ સાથે અને પેલો ભાઈ આ બેન સાથે, એવું સમજી લેજો. તો શું થશે? આ થઈ જશે એ ડી સાથે થઈ જશે અને બી સી તો છે જ આપણો, બરાબર. ચાલો, આવી રીતે શું થઈ જશે? પોતપોતાના શું કરશે?
એક્સચેન્જ કરશે. આ બેન પેલા ભાઈ હાથે અને આ ભાઈ પેલી બેન હાથે. ખબર પડી ગઈ તમને લોકોને? એટલે દ્વિવિસ્થાપન આવું લખવાનું નહીં. કેવી રીતે લખવાનું? દ્વિ દ્વિવિસ્થાપન ને આપણે શું કીધું? ડબલ ફેર. બોલવાનું નહીં, લખવાનું નહીં, સમજવાનું નહીં, કરવાનું બી નહીં. પાપ લાગે ભાઈ. ચલો, આ બધી વસ્તુઓ ખાલી ભણવા માટે ઉપયોગ કરવાનું છે. દ્વિવિસ્થાપનમાં આપણે કેવી રીતે કરશું? જેની અંદર આયનોની શું થાય? આપલેપ થાય. પકડી લીધું તમે? જેની અંદર આયનોની શું થાય? આપલેપ થાય, તેવી પ્રક્રિયાને શું કહેશું? દ્વિવિસ્થાપન પ્રક્રિયા. ઉદાહરણ જોઈ લેશું. બેરિયમ ક્લોરાઇડ, બરાબર છે, એની સાથે સોડિયમ સલ્ફેટની કરવામાં આવે, બરાબર છે. આને મેં નીચે લખું છું. આ જે પ્રક્રિયા થઈને બેરિયમ સલ્ફેટ બનશે અને સોડિયમ ક્લોરાઇડ બનશે. તો આ અહીંયા ડબલ છે એટલે મેં આને ડબલ કરી દઉં છું. આ barium chloride, barium barium chloride, okay, barium chloride અને sodium sodium sulphate, sodium sulphate, okay. એના પછી આ શું થશે? બેરિયમ સલ્ફેટ થશે, બેરિયમ સલ્ફેટ થશે અને પેલું સોડિયમ ક્લોરાઇડ. એટલે કે શું કહેવાય સોડિયમ ક્લોરાઇડ ને? મીઠું, બરાબર, સોડિયમ ક્લોરાઇડ. જો આ જે છે ને સફેદ અવક્ષેપ છે. શું છે? સફેદ અવક્ષેપ છે. હવે આ સફેદ અવક્ષેપ છે તો આ પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા પણ કહેવામાં આવે છે. તો વ્યાખ્યા તમારી રેડી. જે પ્રક્રિયામાં અવક્ષેપ ઉત્પન્ન થતા હોય તે પ્રક્રિયાને શું કહેવાય? અવક્ષેપણ પ્રક્રિયા, અવક્ષેપણ પ્રક્રિયા. ચલો, મોડે થઈ ગયું બચ્ચાઓ? તમને લોકોને મોડે થઈ ગયું? યાદ રાખવાની જરૂર છે? ગોખવાની જરૂર પડશે? વિસ્થાપનને શું કહેશું? કરવાનું, જોવાનું, ફક્ત વિસ્થાપન ભણવાનું છે, બરાબર છે? તો તેમાં શું થાય છે? વધારે સક્રિય સી એનું શું કરી શકશે? વિસ્થાપન કરી નાખશે. શું બનાવશે? બરાબર છે, બોલતા નહીં. ચલો, હવે કોપર સલ્ફેટ એટલે વધારે સક્રિય ધાતુ અન્ય ધાતુનું, અન્ય પ્રક્રિયકનું, અન્ય તત્વનું, અન્ય આયનનું શું કરશે? વિસ્થાપન કરશે. બંને પ્રક્રિયામાં કોપરનું જ પત્તું કપાયું છે, બરાબર છે? દ્વિવિસ્થાપન એટલે આયનોની આપલેપ. જે પ્રક્રિયામાં આયનોની આપલેપ થાય તેને શું કહેવાય? દ્વિવિસ્થાપન કહેવાય. એક્ઝામમાં આવું લખવાનું. સમજ તો પડી ગઈ ને બધાને? ચાલો, મજા આવી ગઈ? તમારા માટે તાળી પાડો, મારા માટે નહીં.